હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે Prachi modi and familyમાં. તો આજે બનાવીશું ટેસ્ટી એવો નમકીન નાસ્તો અને સાથે શક્કરપારા. આપણે ઘરમાં કંઈક ને કંઈક તો ખાવા માટે જોઈતું જ હોય છે. એ સવારે ચા સાથે હોય, બપોરની ચા સાથે હોય કે આપણે હરતા ફરતા કંઈક એવું ટેસ્ટી નમકીન ખાવા જોઈતું જ હોય છે. તો તમે આ રીતે પૂરીને વણ્યા વગર, પૂરી વણવાની ઝંઝટ કર્યા વગર તમે આ રીતે બનાવી શકો છો આ નાસ્તો મેદાનો. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા 250 ગ્રામ જેટલો મેદો લઈ લીધો છે. તો અહીંયા 250 ગ્રામ જેટલો મેં મેદો લઈ લીધો છે. આમાં ચપટી મીઠું નાખીશું, બહુ વધારે મીઠું નહીં નાખીએ, કારણ કે આપણે આમાંથી જ શક્કરપારા પણ બનાવવાના છે, એટલે ચપટી મીઠાનો જ ઉપયોગ કરવાનો છે અહીંયા. હવે અહીંયા હું ઘીનું મોણ નાખીશ. તો આપણે જે રેગ્યુલર ચમચી હોય ઘરમાં એ જ ચમચીનું માપ રાખવાનું. તો એવી 4 ચમચી ભરીને હું અહીંયા ઘીનું મોણ નાખીશ. તમારે જો અહીંયા તેલનું મોણ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો, પણ ઘીનું મોણ નાખવાથી એકદમ ક્રિસ્પી થશે અને નમકીન એકદમ લેયરવાળા થશે આપણા. તો અહીંયા મેં 4 ચમચી ઘી નાખી દીધું છે. 250 ગ્રામ જો મેદો હોય તો 4 ચમચી આપણે રેગ્યુલર ચમચીનું માપ રાખવાનું છે. એ 4 ચમચી ભરીને આપણે ઘી નાખવાનું છે. ઘીનું મોણ નાખો કાં તો તેલનું મોણ નાખો. તો તમારે વ્યવસ્થિત મસળી લેવાનું છે ઘીના મોણ સાથે. વ્યવસ્થિત જો મસળ્યું હશે તો આપણી મઠરી કાં તો પૂરી એકદમ ક્રિસ્પી થશે. આ સ્ટેપ તો ખાસ કરીને કરવું. જો આટલું મુઠ્ઠી વળે એટલું આપણું વ્યવસ્થિત મસળેલો હોવો જોઈએ. તો સરસ એવી મુઠ્ઠી વળવા લાગી છે આ લોટની. હવે આપણે થોડુંક પાણી નાખીશું અને લોટ બાંધીશું. આપણે જે મેદાની પૂરી બનાવવા માટે જે લોટ બાંધતા હોઈએ છીએ બસ એ જ રીતનો લોટ આપણે બાંધીને રેડી કરવાનો છે. થોડું થોડું પાણી નાખીશું અને લોટ બાંધીશું. તો બસ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આ લોટમાંથી આપણે પૂરી બનાવતા હોઈએ છીએ, પણ આજે તમને એટલી સહેલી રીત કહીશ કે તમે જ્યારે પણ વિચારો આવું નમકીન ખાવાનું, પૂરી એટલે કે મેદાની પૂરી ખાવાનું, કાં તો તમે કોઈ એવું નમકીન ખાવાનું વિચારો તો તમે આ ફટાફટ બનાવીને ખાઈ શકશો. તમે આ જો આ મેદાના લોટમાંથી ના બનાવવો હોય તો ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. આ જ રીતે મેં અહીંયા મેદાનો ઉપયોગ કરેલો છે. તો બસ લોટ સરસ બંધાઈ ગયો છે. તો એને 10 મિનિટ મેં પડ્યો રાખ્યો લોટને. હવે આપણે આમાંથી બનાવીશું નમકીન. નમકીન મઠરી બનાવીશું અને એક શક્કરપારા એટલે કે ખાંડના લેયરવાળા આપણે શક્કરપારા બનાવીશું. તો આ રીતે કાતર લઈ લેવાની છે કોઈ ધારવાળી. હવે કાતરને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું. આ રીતે જોઈ શકો છો વિડીયોમાં તમે, આ રીતે આપણે તેલથી ગ્રીસ કરી દેવાની છે. લોટને વ્યવસ્થિત આપણે મસળી દેવાનો છે.
હવે આપણે આ રીતે કટ લગાવવાનો છે લોટમાંથી, જો આ રીતનું કરવાનું છે એટલે ડિઝાઇન પણ પડશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે અને સમય પણ બચશે અને ફટાફટ બની જશે અને ખાવામાં પણ એકદમ પોચા અને ક્રિસ્પી રહેશે આ રહ્યા. એટલે તમારે જો પૂરી ના વણવી હોય તો તમે આ રીતે બનાવી શકો છો અને નાના છોકરાને પણ જો આવું કામ આપ્યું હોય કરવા તો એ પણ ફટાફટ કરીને આપી દેશે. તો બસ આ રીતે લોટમાંથી આપણે કટ લગાવી દઈશું. તમારે નાના, મોટા, મીડિયમ સાઇઝના જે રીતના કટ લગાવો હોય તમે લગાવી શકશો. તો આ રીતે બધા જ લોટમાંથી હું આ રીતનું રેડી કરી દઈશ મઠરી. તો બસ આ રીતે મેં બધા જ કટ લગાવી દીધા છે કાતરની મદદથી. તો બધા જ કટ થઈ ગયા છે. તો હવે આપણે તળવા માટેની પ્રોસેસ સ્ટાર્ટ કરીશું. આને સૂકવવાની નથી, ડાયરેક્ટ બનાવીને આપણે તળીશું જ. તો જો ઉપર એવી સરસ એવી ડિઝાઇન પણ પડી છે, જોઈ શકો છો તમે. તેલ પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ અંદર એડ કરીશું. જેટલી અંદર સમાય એટલી જ આપણે નાખવાની છે, બહુ વધારે નહીં આપણે અંદર એડ કરીએ. અને મીડિયમ ગેસ ઉપર જ આને આપણે તળવાની છે, બહુ ફૂલ ફ્લેમમાં આને નહીં તળવાની. તો બસ મીડિયમ ગેસ ઉપર આને હું તળી દઈશ. તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, ખાવામાં એટલી ટેસ્ટી લાગશે. તમારે બાળકોને જો લંચ બોક્સમાં તમારે આપવી હશે તો પણ તમે આપી શકશો અને ઘરમાં હરતા ફરતા આપણને કંઈક ખાવાનું મન થાય તો પણ તમે આ રીતે બનાવીને ફટાફટ ખાઈ શકશો. અને બહાર ક્યાંક ફરવા જવાનું થાય તો તમારે જો નાસ્તો લઈ જવાનો હોય તો તમે આ રીતે પણ બનાવીને લઈ જઈ શકશો. તો આ રીતે હું બધી જ તળી દઈશ.
બસ આવી નોર્મલ આછા ગુલાબી રંગની થાય એટલે આપણે એને કાઢી દઈશું. તો બધી જ મઠરીને મેં તળીને રેડી કરી દીધી છે, જોઈ શકો છો તમે. હવે આમાં આપણે જો ચાટ મસાલો ઉપર તમારે ભભરાવો હોય તો તમે ભભરાઈ શકો છો. હવે આ જ મઠરીમાંથી હું એક વાડકી જેટલી મઠરી અલગ લઈ લઈશ. આમાંથી હું એક વાડકી લઈશ અને એમાંથી હું શક્કરપારા બનાવીને તમને બતાવીશ. તો આ રેડી થઈ ગયા છે નમકીન મઠરી, જોઈ શકો છો મેં તોડીને બતાવ્યું છું, અંદરથી પણ એકદમ ક્રિસ્પી છે. આપણે ઘીનો મોણનો ઉપયોગ કર્યો છે એટલે એકદમ ક્રિસ્પી થશે, પડવાળી થશે આ મઠરી. તમે એકવાર આ બનાવશો એટલે તમને વારે વારે આ રીતે જ બનાવવાની ઈચ્છા થશે. તો બસ આ બનીને રેડી છે નમકીન મઠરી. હવે આમાંથી હું બનાવીશ શક્કરપારા, એટલે કે આને આપણે લેયર કરીશું ખાંડનું ઉપર. તો એક વાડકી મેં જુદા કરી દીધા છે. તો હવે એક કઢાઈ મૂકી દીધી છે, એમાં 1 કપ મેં ખાંડ લીધી છે અને એના એ જ કપથી અડધો કપ અહીંયા પાણી નાખીશ હું. અને આપણે એક તારની ચાસણી બનાવવાની છે. તો મીડિયમ ગેસ ઉપર આપણે એને હલાવીશું આ રીતે. એટલે એક જ લોટમાંથી આપણે બે ફ્લેવરવાળી મઠરી બનાવીને રેડી કરીશું. એક ગળી મઠરી અને એક નમકીન મઠરી બનીને રેડી થશે. તો અત્યારે આપણે આ ગળી મઠરી બનાવી રહ્યા છીએ. તો આપણે આ રીતે ચેક કરવાનું કે એક તાર બન્યો છે કે નહીં, જોવાનું આ રીતે. આપણે આ રીતે હાથ પર ચેક કરીશું, જોઈ શકો છો તમે. જો એક તાર સરસ એવો થઈ ગયો છે. તો આપણી ચાસણી બનીને રેડી થઈ ગઈ છે ખાંડની. તો ચાસણી રેડી થઈ ગઈ છે. તો આપણે એક વાડકી મઠરી અહીંયા નાખી દઈશું, જે બનાવીને મૂકી હતી એમાંથી જે એક વાડકી આપણે અલગ કરી હતી એક વાડકી આપણે મઠરી અંદર એડ કરી છે.
અને આ રીતે હલાવીશું અને ગેસને એકદમ ધીમો રાખવાનો છે. આ પ્રોસેસ કરો એટલે પણ ગેસને બિલકુલ બંધ ના કરતા, ધીમો જ રાખવાનો છે. અને આ રીતે આપણે હલાવતા રહીશું. જેમ જેમ હલાવશું એમ ખાંડનું પડા મઠરી ઉપર ચોંટતું જશે. એટલે આ ખાંડના લેયરવાળી બની ગઈ મઠરી. તમને જો ગળ્યા શક્કરપારા ખાવાની ઈચ્છા હોય તો તમે આ રીતે બનાવી શકશો. તો બસ આ બનીને રેડી થઈ ગઈ છે. તો મેં અહીંયા ગેસ બંધ કરી દીધો છે. તમને તોડીને પણ બતાવું, જો આ પણ એટલી જ અંદરથી ક્રિસ્પી છે. તો બસ રેડી છે નમકીન મઠરી અને ગળી મઠરી, એટલે કે ખાંડના લેયરવાળી મઠરી. તમારે સ્પીડમાં કોઈ નાસ્તો બનાવવો હોય તો તમે આ રીતે બનાવીને ખાઈ શકશો. તમને જો આ મઠરીની રેસીપી ગમી હોય તો મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ પણ કરો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.